ઘટના સ્થળે પહોંચ્યા બાદ આ જે સ્કોર્પિયો ગાડી છે એમાં જોતા પોસ્ટ ડોડા જેવી વસ્તુઓ દેખાઈ હતી પોલીસને, જેથી સરકારી પંચોની હાજરીમાં આ સ્કોર્પિયો ગાડીને ટોઈંગ કરીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી હતી.
કોઠંબા પોલીસને મોડી રાત્રે અકસ્માત થયેલી કારમાંથી મળ્યો જથ્થો. એક દેશી પિસ્તોલ અને ચાર જેટલા જીવિત કારતૂસ પણ મળી આવ્યા. મહીસાગરની અંદરથી એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે મહીસાગર એસઓજી દ્વારા એક મહત્વપૂર્ણ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે. જે રીતના દારૂ ડ્રગ્સનો નશો ફેલાઈ રહ્યો છે તે જ રીતના હવે મહીસાગરમાં એ અકસ્માત થયેલી કારમાંથી મળ્યો એ પોસ્ટ ડોડાનો જથ્થો. કોઠંબા પોલીસને મોડી રાત્રે અકસ્માત થયેલી કારમાંથી મળ્યો જથ્થો. નમનાર ગામ પાસે કારમાંથી પોસ્ટ ડોડાનો જથ્થો ઝડપાયો. કારના અકસ્માત બાદ તપાસ કરતા સમગ્ર વિગતો બહાર આવી. મોડી રાત્રે કાર ચાલક કાર મૂકીને ફરાર થયો હતો. પોલીસ તપાસમાં એ પોસ્ટ ડોડાનો બસો ને પચાસ કિલો જથ્થો મળી આવ્યો. મહીસાગર એસઓજીને પોસ્ટ ડોડાના અડતાલીસ લાખ રૂપિયાનો જે જથ્થો મળી આવ્યો છે તેમાં કારમાં એક દેશી પિસ્તોલ અને ચાર જેટલા જીવિત કારતૂસ પણ મળી આવ્યા. કારમાંથી મધ્યપ્રદેશના નંબર પ્લેટવાળી એક નંબર પ્લેટ પણ મળી આવી. તો જે રીતના મહીસાગરની અંદર એ પોસ્ટ ડોડાનું જે પ્રમાણ છે એ વધી રહ્યું છે, તેની વચ્ચે મહીસાગર એસઓજીએ ત્યાં એક્સિડન્ટલ કારમાંથી જે તપાસ કરી તો તેમાંથી એ બસો ને પચાસ કિલા જેટલો જથ્થો એ પોસ્ટ ડોડાનો મળી આવ્યો. કોઠંબા પોલીસ સ્ટેશનની પોલીસે આ સમગ્ર મામલે તપાસ કરી અને તપાસ કરતાની સાથે જ કારમાંથી એક દેશી પિસ્તોલ, ચાર જીવિત કારતૂસ અને સાથે જ મધ્યપ્રદેશના નંબરવાળી નંબર પ્લેટ પણ કારમાંથી મળી આવી. જો કે કાર ચાલકે કાર મૂકીને ફરાર થયો હતો. પોલીસે આગળની તપાસ અને જે વ્યક્તિ આ કાર લઈને આવ્યો હતો તેમની પણ અત્યારે તપાસ કરી રહી છે. જો કે હાલ તે ક્યાંક ફરાર છે, પોલીસ તેમની શોધખોળમાં લાગી છે. પણ આ જે જથ્થો એ ક્યાંથી લઈ આવવામાં આવી રહ્યો હતો અને કોને ડિલિવરી કરવાનો હતો તે સમગ્ર મામલે અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. આ જે કાર એક્સિડન્ટલ જોવા મળી હતી તેમાંથી એમપીની નંબરવાળી નંબર પ્લેટ મળી, સાથે પિસ્તોલ મળી, ચાર કારતૂસ મળ્યા. તો સાથે જ ખુદ એસપી આ જે ઘટના બની હતી આ ઘટનાની તપાસ કરવા માટે પહોંચ્યા હતા કોઠંબા પોલીસ સ્ટેશન અને પોલીસ સ્ટેશન પહોંચતાની સાથે જ આ મામલે તેમને વધારે ખુલાસા કરતા શું કહ્યું આવો તે પણ જોઈએ.
ગઈકાલે રાત્રે આશરે પોણા નવ વાગ્યાની આસપાસ કોઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક પોલીસની એકસો બારની વર્દી આવેલ હતી એક્સિડન્ટની. કોઠંબા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નમનાર ગામ નજીક સ્કોર્પિયો ગાડી અને ઓરા વચ્ચે એક એક્સિડન્ટ થયું હતું. પોલીસ આ વર્દીના આધારે ઘટના સ્થળે પહોંચી હતી. ઘટના સ્થળે પહોંચ્યા બાદ આજે સ્કોર્પિયો ગાડી છે એમાં જોતા પોસ્ટ ડોડા જેવી વસ્તુઓ દેખાઈ હતી પોલીસને, જેથી સરકારી પંચોની હાજરીમાં આ સ્કોર્પિયો ગાડીને ટોઈંગ કરીને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી હતી. આજરોજ વહેલી સવારે એફએસએલ ટીમ તથા સરકારી પંચોની હાજરીમાં પોલીસે આ ગાડીની ઝડપી લેતા ગાડીમાંથી ટોટલ બસો અઠ્ઠાવન પોઈન્ટ છ કિલો પોસ્ટ ડોડા કે જેની અંદાજિત કિંમત આડત્રીસ લાખ જેટલી થાય છે તે મળી આવેલ છે. સાથોસાથ પોલીસને આ ગાડીમાંથી એક દેશી બનાવટની પિસ્તલ તથા ચાર જીવતા કારતૂસ પણ મળી આવ્યા છે. જોડે જોડે આ ગાડીમાંથી એમપી ની એક નંબર પ્લેટ પણ મળી આવેલ છે. પોલીસે આ સમગ્ર મામલે ગુનો દાખલ કરી એસઓજીને તપાસ આપવામાં આવી છે. આ જે મુદ્દામાલ હતો પોસ્ટ ડોડાનો એ ક્યાંથી લાવવામાં આવ્યો, ક્યાં મોકલવામાં આવી રહ્યો હતો, તેમજ આ જે ગાડી છે એ ગાડી કોની માલિકીની છે એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે.
સાહેબ, આરોપીની અત્યારે શું અટકાયત કરવામાં આવી છે?
ગઈકાલે જે એક્સિડન્ટ થયું હતું એ દરમિયાન આરોપીઓ તરત ભાગી ગયા હતા, તો પોલીસ એ પણ નજીકના સીસીટીવી ચેક કરીને એ પણ દિશામાં તપાસ કરી રહી છે.